શુકદેવજીના મુખે થયું એટલે અમૃત દ્રવ સંયુતમ, એ ભાગવતની મીઠાશ, એની મધુરતા ઓર વધી ગઈ. કથા તો એની એ, પણ શુકદેવજી જેવા વક્તાના મુખે સાંભળીએ એટલે એની મીઠાશ, એની મધુરતા ઓર વધી જાય. પીબત ભાગવતમ, આ ફળનું નામ શું? તો કે ભાગવત. એનું શું કરવાનું છે? તો કે પીબત, પીઓ. અરે મહારાજ, ફળ પીવાય નહીં, ફળ ખવાય. તમે કહો છો પીબત ભાગવતમ, આ ભાગવત જો ફળ છે તો એને પીવાનું કેમ કહો છો? ખાવાનું કહો ને. તો કે નહીં, આ ફળ એવું છે કે એમાં છાલ નથી, ગોટલો નથી, માત્ર રસ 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 છે, રસમય ફળ છે. પીબત ભાગવતમ રસમાલયમ, મતલબ છાલ હોય તો ક્યાંક ફેંકી દેવા જેવું છે એમ મતલબ થાય. ગોટલો હોય તો એ ખવાય તો નહીં, વધી વધીને ગોટલો વાવી દો તો વળી પાછો આંબો થાય, પણ ખવાય તો નહીં ગોટલો. વછોડી વછોડીને હાવ બાવો કરી નાખો એને એ વાત જુદી, પણ ગોટલો કઈ પેટમાં તો નહીં પધરાવી શકાય ને. પેટમાં આંબો ઉગે પછી કે ગોટલા ખાઈ જાઓ, પેટમાં આંબા ઉગશે, પેટ ફાડીને આંબો બહાર આવે. મતલબ આમાં કઈ ફેંકી દેવા જેવું નથી. રસ હી રસ હૈ, જો ભી હૈ ગ્રાહ્ય હૈ, ઓર રસ કો તો પીના ચાહીએ, इसलिए પીબત ભાગવતમ રસમાલયમ મુહુહુ. મુહુહુ એનો અર્થ થાય અગેન એન્ડ અગેન, બાર બાર પીઓ. ચા કેટલી વાર પીવો છો ભાઈ દિવસમાં? રોજ પીવો છો? કેટલી વાર પીવો છો ચા કે કોફી? કોઈ એક વાર, કોઈ બે વાર. બોલો, રેકોર્ડ જુઓ તમે, કોણ હાથ ઊંચો કરો જરા. ઘણા ચાર વાળા છે, ઘણા આઠ વાળા છે. ઓહો, વાહ, તમારો ચા પ્રેમ. રોજ સવારના ઉઠે ને પેલા ચા દેવીને વંદન કરવાના. તપેલી ગર્ભ સંભૂતા.
તો પછી ભાગવતના પાન કરો. આ રસ, કથા રસ. પિબત ભાગવતમ રસમાલયમ મુહુહુ, બારંબાર પિયો. એક બાર પિયા और तुम तृप्त हो गए तो तुमने क्या पिया? બાર બાર પિયો. અને આનું વ્યસન થઈ જાય ને તો કલ્યાણ થઈ જાય. બીજા બધા વ્યસન હોય એને બદલે આ વ્યસન રાખો કથાનું, કે પછી કથા વિના રહેવાય નહીં, કલ્યાણ થશે. બીજું બધું પીવાનું વ્યસન હોય એના બદલે આ પીવાનું વ્યસન રાખો. રસિકા, એ રસિકજનો, પણ યાદ રાખજો, આ જે રસ છે એ માત્ર ભુવિ પૃથ્વીમાં જ અવેલેબલ છે, સ્વર્ગમાં નહીં મળે. સ્વર્ગે સત્યે ચ કૈલાસે વૈકુંઠે નાસ્ત્યયમ રસઃ અતઃ પિબંતુ સદભાગ્યા મા મુંચત કરહિચિત. સ્વર્ગે સત્યે ચ કૈલાસે, આ રસ ન સ્વર્ગલોકમાં છે, ન સત્યલોકમાં, ન વૈકુંઠમાં. ન વૈકુંઠમાં ભગવાન ખરા, પણ ભગવાનની કથા અહીંયા પૃથ્વી પર જ છે આ. અને એ અવસર તમને મળ્યો છે, માટે હે ભાગ્યશાળીઓ, ઓ the blessed once, પિબત, પિયો પિયો, મા મા મુંચત કરહિચિત. Don't miss this opportunity. ये અવસર ખોના નહીં. પિબત ભાગવતમ રસમાલયમ. કેવા સરસ શ્લોકો છે આવા તો અઢાર હજાર શ્લોકો છે. તો નારદજી, તમે ભાગવત જ્ઞાન યજ્ઞ કરો, એનું આયોજન કરો, કથાનું આયોજન કરો. મા કૃપા ફાઉન્ડેશન વાળાને કયો આયોજન કરો ને બધાને બોલાવો ને કથાનું આ અમૃત પીવડાવો. એટલે નારદજીએ કહ્યું કે વાત તો બુદ્ધિમાં બેસી ગઈ, પણ કુત્ર કાર્યો મયા યજ્ઞ, કઈ જગ્યાએ? કુત્ર એટલે ક્યાં, વેર, આ યજ્ઞ મારે ક્યાં કરવો? તો કે કચ્છી કડવા પાટીદારનો કચ્છી લેવા. હા તો લેવા.
આ લાવો તો લેવામાં જ હોય ને. સરસ, કેવી પગતાણ છે મોટી, બહુ સરસ. કુત્ર કાર્યો મયા યજ્ઞ સ્થલમ તદવાચ્યતામિહ. સ્થળ, વેન્યુ કયું પૂછ્યું હા નારદજીએ. પછી પૂછ્યું કિયદ્ભિર દિવસૈ શ્રાવ્યા, કથા કેટલા દિવસ મારે સાંભળવાની, કથાનું આયોજન કેટલા દિવસ માટે? ત્રીજી વાત એ પૂછી, કો વિધિસ્તત્ર કર્તવ્યો, એમાં વિધિ કઈ કરવાની છે, આ બધું સમજાવો. સનત કુમારોએ કહ્યું નારદજીને, ગંગા દ્વાર સમીપે તુ તટમ આનંદ નામકમ. ગંગાજીનો એક આનંદ તટ છે, આનંદવન એટલે હરદ્વાર. ત્યાં ગંગાજીના કિનારે તમે કથાનું આયોજન કરો. કેટલા દિવસ કથા સાંભળવી ઉસકા કોઈ નિયમ નહીં હૈ કે આટલા દિવસ જ સાંભળવી. આમ તો રોજ કથા, ભગવાનની કથા વગરનો એક દિવસ પણ ન જાય. સત્સંગ વગરનો, હરિકથા વગરનો દિવસ જાય એ દિવસ વાંજિયો કહેવાય. દિવસમ અવંધ્યમ કુર્યાત, માટે દિવસને અવંધ્ય કરો એટલે દિવસ વાંજિયો ન જાય એ જોજો. હરિકથા સત્સંગ દ્વારા, ભજન દ્વારા દિવસને અવંધ્ય કરો. અવંધ્ય. પણ કલિકાલની અંદર જ્યારે આ પ્રકારને આયોજન કરવાના હોય તો સાત દિવસ, કારણ કે કલિકાલમાં એટલો બધો સમય પણ નથી હોતો. બીજો, સંયમ જાજો સમય રાખવાનું મુશ્કેલ બને. બ્રહ્મચર્ય આદિ આના જે બધા નિયમો છે એ નિયમોનું પાલન એ પણ કલિકાલમાં થોડું કઠણ બને. એટલે સાત દિવસનો ક્રમ કહ્યો છે કે ભાગવત સપ્તાહ, રામાયણ નવાહ, ભાગવત સપ્તાહ. પણ આપણે દસ દસ દિવસની કથાઓ કરી છે ને શરૂઆતમાં, અને પાછી બે સેશનમાં નહીં. મને લંડનની કથા યાદ છે, સવારના દસથી એક, પછી બે કલાકનો વચ્ચે ગેપ, અને ત્રણ વાગ્યાથી પાછી છ વાગ્યા સુધી.
એમાં લોકો તો બધા પાછા ત્યાં જ રહે, હું વયો જાઉં ઉતારે જમવા કરવા, ને લોકો તો ત્યાં જ જમતા હોય ને મેળો જાગ્યો હોય, જામ્યો હોય. ને મને આજે યાદ છે કે એ વખતે રાઉન્ડ બોર્ડ પાર્કમાં કથા અને લોકો પ્રેસ્ટનથી રોજ આવતા હતા, પ્રેસ્ટનથી રોજ કોચ આવતા હતા, ત્રણ કલાક ડ્રાઈવ કરીને. આજે પ્રેસ્ટનવાળા ભાઈઓ આવ્યા હતા મને મળવા. સ્વર્ગસ્થ છોટુભાઈને યાદ કર્યા અમે, અને પ્રેસ્ટનવાળા ભાઈઓ યાદ. એ પ્રેસ્ટનમાં એ કથા થઈ, એને બત્રીસ વર્ષ થયા, બોલો. પ્રેસ્ટનમાં છેલ્લે કથા, પ્રેસ્ટનમાં બે કથા થઈ, ત્રણ કથા થઈ, પણ છેલ્લી કથા આજે અમે યાદ કરતા હતા.